નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. Ashapura માતાના મઢ જતા પદયાત્રીઓ માટે ઠેર ઠેર સેવા કેમ્પ ચાલી રહ્યા છે. મારી પાછળ આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે ઓમ શક્તિ ગ્રુપ દ્વારા માતાના મઢ જતા પદયાત્રીઓ માટે હાલ એક સેવા કેમ્પ ચાલી રહ્યો છે. સૌથી પહેલાં હું તમામ દર્શકોને અને ખાસ જે આ લાઈવ જોઈ રહ્યા છે તે તમામ પદયાત્રિકોને પણ ખાસ લોકેશન આપી દઉં તો મોરબી રાજકોટ હાઈવે, તરત જ દર્શકોને વિગત આપી દઉં કે એક્ઝેક્ટ હુન્ડાઈના શોરૂમની બાજુમાં અને જે સંગમ વોટર પાર્ક આવેલો છે ત્યાં જ બરાબર આ કેમ્પ અત્યારે હાલ ચાલી રહ્યો છે. આ કેમ્પમાં પણ રહેવા તેમજ જમવા સહિતની તમામ પ્રકારની વિશેષ સુવિધાઓ પદયાત્રિકો માટે આપવામાં આવી છે. ત્યારે આ કેમ્પ આખરે કેટલા વર્ષોથી ચાલી રહ્યો છે તેની વિગતવાર આપણે માહિતી મેળવીશું. તમામ દર્શકોને આ લાઈવના માધ્યમથી જોડાયેલા રહો અમારી સાથે. ઘણા બધા જે જોઈ જોઈ શકો છો કે યુવાનોની ટીમ છે, સાથે વડીલો છે કે જે આ કેમ્પમાં સેવા આપી રહ્યા છે. ત્યારે સૌથી પહેલાં આ કેમ્પમાં જે મા આશાપુરા માતાજીની જે છબી છે તેના દર્શન પણ દર્શકોને આપણે કરાવી દઈ. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે માતાજીની છબી પણ દર્શનમાં આપ અત્યારે જોઈ રહ્યા છો. માતાજીની છબી. મોરબીમાં આમ તો ઘણા બધા સેવા કેમ્પ ચાલી રહ્યા છે, ત્યારે અત્યારે હાલ આ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો તે મોરબી રાજકોટ હાઈવે પર હુન્ડાઈના શોરૂમની બાજુમાં એક્ઝેક્ટ સંગમ વોટર પાર્કમાં જ આ સેવા કેમ્પ અત્યારે હાલ ચાલી રહ્યો છે અને આ તમામ યુવાનો આ સેવા કેમ્પમાં પોતાની સેવા આપી રહ્યા છે. ત્યારે આપણે વિગતવાર વાતચીત કરવા જઈ રહ્યા છીએ. આ કેમ્પના જે મુખ્ય સંચાલકોમાંથી એક, કેટલામાં વર્ષમાં મંગલ પ્રવેશ છે અને આ કેમ્પમાં પદયાત્રિકો માટે કઈ પ્રકારની વિશેષ સુવિધાઓ છે?
અમારો આ કેમ્પ સતત દસ વર્ષથી કાર્યરત છે. આ અગિયારમું વર્ષ ચાલુ છે અને આમ સેવામાં જોવા જાવ તો જમવાનું, રહેવા તથા ચા પાણી, નાસ્તો તથા મેડિકલ ટોટલી સુવિધા ઉપલબ્ધ છે. છતાંય પદયાત્રીઓને કોઈને રસ્તામાં કાંઈ મુશ્કેલી પડે તો એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરેલો છે, બરાબર. અને અમારા ઓમ શક્તિ ગ્રુપમાં નાનાથી મોટા તમામ બધા આયોજક જ છે એવું જ કહેવાય, અને બધાનો સાથ સહકાર બહુ સારો મળે છે, જેથી કરીને અમે આ કાર્ય સંપૂર્ણ સફળ કરી શકીએ છીએ.
એ હેલ્પલાઇન નંબર પણ દર્શકોને આપી દો.
એક હેલ્પલાઇન નંબર છે દિગુભા ઝાલા, છન્નું ત્રણ નેવાસી પાંચ સતરા. બીજો છે ધર્મેન્દ્રસિંહ ઝાલા, નવ્વાણું જીરો છન્નું પાંચ નવડા. ત્રીજા છે યુવરાજસિંહ ઝાલા, બાણું બે ચોરાસી ચાર મીંડી અને બગડો. ત્રીજા છે અમારે ભાઈ હરેન્દ્રસિંહ ઝાલા, તેના નંબર છે એકાણું જીરો નેવું એક ઓગણસિત્તેર પાંચ બગડા. ચોથા અમારા ભાઈ છે પ્રદીપસિંહ ઝાલા, ચોરાણું બે બાઉતેર છત્રીસ સાતસો. રસ્તામાં કોઈ પણ જાતની મુશ્કેલી પડે, પિકઅપ, ડ્રોપ તમામ સુવિધા અહીંયા અમારા કેમ્પના અવેલેબલ છે.
ખૂબ જ સારી વાત કહેવાય. તમામ દર્શકો પણ ખાસ નોંધ લઈએ ને જે પદયાત્રિકો ચાલી રહ્યા છે માતાના મઢ જવા માટે, અને જો આ કેમ્પની આજુબાજુમાં જ ક્યાંય પણ કોઈ તકલીફ હોય આપને તો ચોક્કસથી જે આ દિગુભાઈ હેલ્પલાઇન નંબર જણાવ્યા છે તેમના પર આપ સંપર્ક કરી શકો છો અને સમયસર મદદ પણ આપ મેળવી શકો છો. હવે આપણે આગળ જે અંદરની તરફ જે વિશેષ સુવિધા રાખવામાં આવી છે તેના પર આપણે અંદરથી થોડાક દ્રશ્ય દર્શકોને અને સાથે જે પદયાત્રિકો ચાલી રહ્યા છે તેને પણ બતાવી દઈએ કે આ તમામ પ્રકારની સુવિધાઓ છે. રહેવા તેમજ જમવા માટે ખાસ જે ઉતારા માટેની જે વ્યવસ્થા છે તેમાં આપ જોઈ શકો છો કે સરસ પથારીની પણ એક સારી વ્યવસ્થા અહીં રાખવામાં આવી છે. ગાદલા છે, ઓઢવા માટેની સુવિધા છે. સાથે જે પદયાત્રિકોને કોઈ તકલીફ હોય, કોઈ પણ કાંઈ સારવારને બાબતને લઈને કાંઈ જરૂર પડે તો તમામ પ્રકારના જે મેડિકલને લગતા જે સાધનોની તમામ જે ફર્સ્ટ એડ કે કહી શકાય, ફર્સ્ટ એડ કીટ, તે તમામ અહીં અહીંયા જોવા મળી રહી છે અને આ તમામ સુવિધા અહીં આ કેમ્પમાં તમામ પદયાત્રિકોને પણ હાલ મળી રહેશે. સાથે આ આ તરફ પણ દ્રશ્ય બતાવી દઈએ કે જે કિચન પર છે અને જ્યાં જમવાની સરસ વ્યવસ્થા પદયાત્રિકો માટે હોય છે ને જ્યાં જમવાનું બનતું હોય છે પદયાત્રિકો માટે, તેના પણ આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે ખૂબ જ સારી એવી સ્વચ્છતા જાળવી અને શક્ય હોય તેટલો પૌષ્ટિક અને શુદ્ધ આહાર તમામ પદયાત્રિકોને જમાડવાનો આ તમામ જે યુવાનો છે ઓમ શક્તિ ગ્રુપના, આ તમામ યુવાનોની ટીમ દ્વારા અત્યારે હાલ મહેનત અને જહેમત ઉઠાવવામાં આવી રહી છે. ઘણા બધા સેવા કેમ્પ છે, તેનું લાઈવ કવરેજ જોવા માટે ખાસ the press of ઇન્ડિયાનું અમારું ફેસબુક પેજ અવશ્ય તમામ દર્શકો લાઈક કરવા હું અપીલ કરું છું. વ્યવસ્થા હતી તો બીજી તરફ બહેનો માટે પણ અલગથી એક વ્યવસ્થા સુવિધા રાખવામાં આવી છે, તેના પર દ્રશ્ય દર્શકોને આપણે બતાવી દઈએ કે મહિલાઓ માટે પણ એક અલગ વ્યવસ્થા છે. આ તરફની સાઈડમાં જ્યાં બોર્ડ આપ વાંચી શકો છો કે બહેનો માટેની જે સુવિધા છે તે પણ અહીં અલગ રાખવામાં આવી છે. આ પણ એક ખૂબ જ સારી બાબત જોવા મળી રહી છે અને ખૂબ જ સારી એવી વ્યવસ્થા અને સારું એવું સંચાલન ઓમ શક્તિ ગ્રુપ દ્વારા અત્યારે હાલ આ સેવા કેમ્પમાં ચાલી રહ્યું છે. વધુ કેમ્પનું, સેવા કેમ્પનું તમામ કવરેજ જોવા માટે the press of ઇન્ડિયાનું અમારું ફેસબુક પેજ અવશ્ય લાઇક કરો. વધુ સમાચારો માટે ખાસ જોડાયેલા રહો અમારી સાથે અને જોતા રહો the press of India news, Morbi જિલ્લાનું તેજ રફતારથી આગળ વધતું ન્યૂઝ નેટવર્ક.